દેશનું એકમાત્ર રાજ્ય જ્યાં PM મોદી કરવા જઈ રહ્યા છે પ્રથમ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ. અત્યાર સુધી સિક્કિમના લોકો માત્ર સડક અને હવાઈ માર્ગે જ મુસાફરી કરતા હતા. ટૂંક સમયમાં તેમને રેલવેના રૂપમાં ત્રીજી કનેક્ટિવિટી મળવા જઈ રહી છે. હા, PM મોદી આજે સિક્કિમના પ્રથમ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ કરશે. દેશના દરેક રાજ્યોમાં ટ્રેનો પહોંચી જશે, પરંતુ વાસ્તવમાં એવું નથી. ભારતના નકશા પર સિક્કિમના સુંદર રાજ્ય પર એક નજર નાખો, રેલવે હજુ સુધી અહીં પહોંચી જ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજ્યના પ્રથમ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ કરશે. સિક્કિમ 16 મે 1975ના રોજ ભારતના ભાગ બન્યું અને રાજાશાહીના અંત પછી દેશનું 22મું રાજ્ય બન્યું. સિક્કિમ જતા લોકોને ટૂંક સમયમાં રેલવેની સુવિધા મળશે. અત્યાર સુધી રાજ્યમાં રેલવે લાઇન ન હોવાનું સૌથી મોટું કારણ ઊંચા પહાડોની હાજરી છે. પહાડોમાં ઘણી ટનલ બનાવવામાં આવી હતી અને આ કામ સરળ નથી. હવે રેલવે લાઇન પહોંચાડવામાં આવી રહી છે. અલીપુરદ્વારના ડેપ્યુટી રેલવે મેનેજર અમરજીત અગ્રવાલે કહ્યું કે સરહદી રાજ્ય હોવાના કારણે રંગપો સ્ટેશન પ્રવાસી અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે. અધિકારીએ કહ્યું કે વાસ્તવિકતામાં સિક્કિમમાં કોઈ રેલવે લાઇન નથી. સરકારે આ પ્રોજેક્ટ માટે ત્રણ તબક્કામાં તૈયારીઓ શરૂ કરી છે. સેવકો રંગપો રેલ પ્રોજેક્ટ પ્રથમ તબક્કામાં, રંગપોથી ગંગટોક બીજા તબક્કામાં અને ગંગટોકથી નાથુલા ત્રીજા તબક્કામાં પૂર્ણ થશે. સિક્કિમનું પ્રથમ railway station Sevoke Rangpo railway project હેઠળ બાંધવામાં આવશે, જે ઓક્ટોબર 2009માં શરૂ કરવામાં આવ્યું હતું. આ રેલ લાઇન પ્રોજેક્ટની લંબાઈ લગભગ 45 કિલોમીટર છે, જે પશ્ચિમ બંગાળના સિવોકને સિક્કિમના રંગપોથી જોડે છે. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.